એ લાગે એની મમ્મીને પેલા તૈયારી કરવી જોઈએ ને. હું તો ત્રણ ત્રણ મોબાઈલમાં બેઠી.
हिमालय की चोटियों से सागर के किनारे तक, हवाओं में घुला है जो वो जोश है गजब, जोश है गजब। रंगों का त्योहार है, हर दिल में प्यार है, मिट्टी की खुशबू में अपना संसार है। उत्तर से दक्षिण तक, पूरब से पश्चिम, एक सुर में गा रहे हैं हम सब हर दिन। देखो कैसे बदल रहा है वक्त का ये कारवां। धड़कन में है, सांसों में है, ये देश मेरी जान है। उठ रहा है सर फख्र से, झुक रहा आसमां है, दुनिया सुन ले शोर मेरा। गूंज रहा हिंदुस्तान है, गूंज रहा हिंदुस्तान है।
આભાર. તમને આ ડાન્સ જોઈને એવું લાગે ને કે જાણે કોઈ આપણે સ્પેશિયલ કોરિયોગ્રાફર પાસે કોરિયોગ્રાફી કરાવી હશે એવું લાગે કે નહીં? Say yes or no. પણ આ ડાન્સના કોરિયોગ્રાફર ખૂબ જ નાના છે. ખૂબ જ નાની ઉંમરે એમનો મને ફોન આવેલો કે જી આંટી, મારે એક ડાન્સ કરાવવો છે અને એની કોરિયોગ્રાફી હું પોતે કરીશ, મને તમે એની માટે અપ્રુવલ આપો. મેં કીધું ઠીક છે, તું કરી લે. અને એની ડાન્સની કોરિયોગ્રાફર છે ઈશાની મહેતા, તો એ માટે તાળીઓ થઈ જાય, જે ફક્ત દસ જ વર્ષની છે, ઈશાની મહેતા.
હમણાં જ દસ ઓક્ટોબર બે હજાર પચીસે એક મૂવી આવેલું હતું અને જે મૂવી ખૂબ જ ફેમસ, માનો ને કે નાના છોકરાથી લઈને મોટા સિત્તેરથી એંસી વર્ષના વૃદ્ધ સુધી દરેક ગુજરાતીએ આ મૂવી જોયું છે. એ મૂવીનું નામ શું છે? અરે વાહ! તો જે મૂવીનું નામ લાલો છે, એ મૂવીમાં ભગવાન કૃષ્ણ કહે છે કે કોઈ પણ વિકટ પરિસ્થિતિ આવે, હું સદાય તમારી સાથે જ છું. શ્રી કૃષ્ણ સદા સહાય તે. હું તમારી સાથે છું, હું તમને રસ્તો બતાવીશ, પરંતુ કર્મ તો તમારે જ કરવા પડશે. અને એ મૂવીનું ખૂબ જ પ્રચલિત એવું ગીત દ્વારિકાનો નાથ લઈને આવે છે પ્રિન્સી મહેતા અને વેદ મહેતા. મૂવીનું તો બહુ યાદ.
હે યશોદાનો લાલો મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હાલો હાલો,
તાળીઓ સાથે.
એ હા, આવી જાઓ આવી જાઓ ભાઈ ભાઈ. એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મુને માયા, એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા લગાડી મારા વાલા, હારે મુને માયા લગાડી રે. હે સુદામાનો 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 મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એ રમો રમો આ મોરલી વાળા,
યુવા કમિટી, યુવા કમિટી ઉપર આવી જાઓ.
શ્રી રાધે
ગીત બીજી વખત વગાડજો.
ભાઈ ભાઈ.
રાધાનો એ શ્યામ, શબરીનો છે રામ, માયા લગાડી રે. હાલો હાલો, એ હા, આવી જાઓ, આવી જાઓ. ભાઈ ભાઈ, એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મુને માયા, એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને.